Gujarat કોંગ્રેસના નેતા જિગ્નેશ મેવાણીની થરાદ દારૂકાંડ બાબતે મોટી ચોખવટ. શા માટે પોલીસ સ્ટેશન ગયા તે બાબતે કર્યો ખુલાસો. થરાદ પોલીસે જે ફોટો વાયરલ કર્યા તે ફોટોમાં આજુબાજુ દારૂના ગુનામાં બંધ પોલીસ કોન્સ્ટેબલના પરિવારજનો શું કરી રહ્યા હતા? જિગ્નેશ મેવાણીએ પોતાનો બચાવ કરતા શું વાત કરી? થરાદ દારૂકાંડમાં શિવનગર પોલીસ સ્ટેશનમાં જિગ્નેશ મેવાણી શા માટે પહોંચ્યા હતા? નમસ્કાર મિત્રો, જિગ્નેશ મેવાણીની થરાદકાંડ બાબતે ચોખવટ, દારૂકાંડ બાબતે ચોખવટ. શિવનગર પોલીસ સ્ટેશનમાં શું થયું હતું? આક્રોશ યાત્રા શિવનગર પહોંચી ત્યારબાદ શું થયું હતું? શું જિગ્નેશ મેવાણી થાપ ખાઈ ગયા હતા કે પછી તે તેનું કામ કરી રહ્યા હતા? ભૂલમાં તેની આજુબાજુ એ પ્રકારનું વાતાવરણ સર્જાયું કે તેઓ નકુચામાં આવી શકે. વિસ્તારથી વાત કરું તો ગુજરાતમાં જિગ્નેશ મેવાણી જે બોલી રહ્યા છે અને ત્યારબાદ જે કરંટ પકડાઈ રહ્યો છે, ત્યારબાદ જે સમર્થન મળી રહ્યું છે. જિગ્નેશ મેવાણીએ શિવનગર પોલીસ સ્ટેશનમાં પોલીસને ખખડાવ્યા બાદ ગુજરાતમાં ઠેર ઠેર મેવાણીને સમર્થન મળી રહ્યું છે. દારૂ અને ડ્રગ્સ બાબતે લોકો તેની સાથે આવી રહ્યા છે, ખભે ખભો મેળવી ચાલી રહ્યા છે, કહી રહ્યા છે કે સાચી વાત છે કે આ દારૂ નથી મળતું, ક્યાં સુધી ડ્રગ્સ નથી પહોંચ્યું, ગુજરાત પોલીસ શું કરે છે, એસએમસી શું કરે છે? વાત એ છે કે શું આ બધાને માખીયું મારવા માટે રાખ્યા છે? આમ તો નાના નાના કેસમાં પોલીસ આંદોલનકારીઓને પકડી લે, ખેડૂતોને પકડી લે, પરંતુ આ બેફામ દારૂ વેચાય છે, ડ્રગ્સ વેચાય છે, ત્યાં કેમ બોલતી બંધ છે? વાત એ છે કે જિગ્નેશ મેવાણી પોતાનું ભાષણ દેવા માટે ઊભા થયા હતા, પરંતુ જિગ્નેશ મેવાણીને એ દિવસો યાદ આવી ગયા કે જ્યારે શિવનગરમાં તેમણે વિરોધ કર્યો હતો અને તે સમય બાદ તેનો વિરોધ પણ થયો હતો અને કેટલાય બુટલેગરોના પરિવારજનો તેની આજુબાજુ હોય તેવા ફોટો પણ થરાદ પોલીસે વાયરલ કર્યા હતા. તમને થોડું જણાવી દઉં, ત્યારબાદ તમે એમણે શું કહ્યું એ સાંભળો, ત્યારબાદ વધુ વાત કરીશું. ટૂંકમાં વાત એ છે કે જિગ્નેશ મેવાણી શિવનગર થરાદ પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા, ત્યાં તેમણે પોલીસને ખખડાવ્યા. કારણ હતું કે આક્રોશ યાત્રા ત્યાંથી પસાર થઈ રહી હતી, ત્યારે કેટલી બહેનો તેમની પાસે આવી હતી, કહ્યું હતું કે અહીં શિવનગરમાં દારૂ ડ્રગ્સ બેફામ વેચાઈ રહ્યું છે. જિગ્નેશ મેવાણીએ કહ્યું ચાલો સાથે આવું, આપણે વિરોધ કરીએ. તેમણે ખૂબ જ ભયંકર રીતે વિરોધ કર્યો અને ત્યારબાદ થરાદ પોલીસે કેટલાય ફોટો જારી કર્યા, કહ્યું કે જિગ્નેશ મેવાણી જેની માટે બોલી રહ્યા છે એ લોકો પહેલેથી જ બુટલેગરના પરિવારમાંથી આવે છે. બુટલેગર એટલા માટે મારે કહેવું પડે છે કારણ કે બુટલેગરને મદદ કરવામાં એક પોલીસ કોન્સ્ટેબલ જેલમાં છે અને તેને બુટલેગર કહેવો કશું પણ ખોટું નથી. વાત એ છે કે તેના પરિવારજનો પણ તેની આજુબાજુ હતા. જિગ્નેશ મેવાણીને રજૂઆત કરવા માટે આવ્યા ત્યારે પણ એ પોલીસ કોન્સ્ટેબલ જે કેસમાં ફસાયેલો છે, કેસમાં આવી ગયો છે, એ વ્યક્તિના પિતાજી પણ ત્યાં હતા. તો પહેલા સાંભળો કે જિગ્નેશ મેવાણીએ શું ચોખવટ કરી, ત્યારબાદ વધુ વાત કરીએ.
ભલું થજો હર્ષ સંઘવીનું.
ભલું થજો એનું કે ઢીમામાં અમે ગયા, બનાસકાંઠાથી યાત્રા શરૂ થઈ ઢીમાથી 21 તારીખે, અને શિવનગર પાસે યાત્રા પહોંચી અને માનનીય તુષારભાઈ અને માનનીય અમિતભાઈની સમક્ષ મારી હાજરીમાં એક શિવનગરની બહેનો આવી અને કીધું કે જિજ્ઞેશભાઈ, દારૂ વેચાય છે, ડ્રગ્સ વેચાય છે, ગાંજો વેચાય છે અને વર્ષોના વર્ષથી બોલી બોલીને થાકી ગયા, પણ છતાં અહીંના પોલીસ વાળા સાંભળતા નથી. બોલો, મારે શું કરવાનું? ચૂપ રહું કે છોતરા કાઢું? એટલે નક્કી કર્યું કે હમણાં છોતરા કાઢવામાં આવશે અને ટોળું લઈને ગયો હજડબમ પોલીસ સ્ટેશન. કાવો બેટમજી, બરાબર કર્યું ને? આ ગુજરાતની સ્ત્રીઓ, આ ગુજરાતના યુવાનો તમને અરજી આપે, આવેદનપત્ર આપે, વિધાનસભામાં અમે બોલીએ, પત્રો લખીએ, આવેદનપત્રો આપીએ, ગૃહ સચિવને કહીએ, ડીજીને કહીએ, હર્ષ સંઘવીને કહીએ, મુખ્યમંત્રીને કહીએ, અને એ પછી એ તમારા પેટનું પાણી ના હાલતું હોય તો પાટણના એસપી હોય કે ગુજરાતના કોઈ પણ ખૂણાના હોય, તાવ આવી જશે. યાદ રાખી લેજો, સુદામા ચોકડી પર ડ્રગ્સ મળે છે, મને ખબર છે. અને યાદ રાખી લેજો, આ 4 દિવસની ઇન્સ્ટાગ્રામની રીલ બનાવવાનો કાર્યક્રમ નથી, છોડા કાઢી નાખવા માટે નીકળ્યા છીએ. અને ત્યાં જઈને પછી બધી બહેનો અને માતાઓએ ધમધમાટી બોલાવી. ત્યાંના જિલ્લા પોલીસ વડા થરાદના, ત્યાંના પોલીસ ઇન્સ્પેક્ટર, જાહેરમાં કહું છું, એમને 10-12 દિવસથી વધારે નહોતા થયા. મુખ્યત્વે વાંક એમનો નથી, પણ ત્યાં એક પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે પોલીસ ઇન્સ્પેક્ટરના પાવરમાં ફરે છે, જેને સત્તાના આશીર્વાદ છે એ, અને ડીવાયએસપીની જવાબદારી બનતી હતી કે એસપીને જાણ કરે કે અહીંયા આટલા આટલા ધંધા ચાલે છે, સાહેબ બંધ કરાવો. મારી બહેનો ખોટી નથી, એ છતાં મીડિયામાં શું સીન ક્રિએટ કર્યો કે જિગ્નેશભાઈ જે લોકોને લઈને ગયા હતા ત્યાં તો કે બુટલેગર હતો. અને બુટલેગર હતો તમે મંજીરા વગાડતા હતા? દારૂ ગુજરાતમાં વેચાતો હોય તો બુટલેગર નીકળે, પણ મૂળ ફરિયાદ હતી બહેનોની. આ તમારી વચ્ચે અને ગુજરાતની જનતા સમક્ષ ચોખવટ કરવી જરૂરી છે. અને બહેનોની રજૂઆતના પગલે અમે ગજગજાઈને ત્યાં આગળ બેટિંગ કરી. મરચા લાગ્યા પહેલા 8 ચોપડીને.
કાર્યક્રમ કર્યો થરાદમાં અને રેલો આવ્યો સુરત અને ગાંધીનગરમાં, અને બરાબર ભરેલા તીખા તમતમતા મરચા લાગ્યા. અને પછી ભાઈ બોલ્યા કે સંસ્કાર નથી. અને ગુજરાતની વસ્તી પછી તો જે ચડી બેઠી છે આવડી ને આવડી સોશિયલ મીડિયામાં, ત્યારની ઘડીને આજનો દિવસ ચોપડાવે છે. આખા ગુજરાતે કાર્યક્રમ ઉપાડી લીધો છે, ચારે બાજુથી ફોન આવે છે. 70 અડ્ડાઓનું લિસ્ટ મને પાટણ અને વડોદરાનું ગઈકાલે રાત્રે મને મળ્યું. પછી તપાસ કરી જયાબેન, તો લગભગ 70-80% તો બધું બંધ થઈ ગયું છે અહીંયા. બાકીનું 20-25% બાકી હશે ને એવું સમજતા છે કે અમિતભાઈ ને જિગ્નેશભાઈ તો રેલી પતેલે ઘેર જતા રહેશે, પડોશી છું વડગામ વાળો, બૂમ પાડશો એટલે આવી જઈશ.
આપે સાંભળ્યું કે શું વાત કરવામાં આવી. અતિ મહત્વની બાબત એ છે કે બુટલેગરને મદદ કરે એ ખોટો જ હોય. કોઈ દારૂ અંદર પ્રવેશવા માટે બનાસકાંઠા હોય, કોઈ પણ બોર્ડરના સ્ટેટ હોય, તે મદદ કરે બુટલેગરને તો એ વ્યક્તિ ક્યારેય સારો ન હોઈ શકે. અને સવાલ એ હતો કે એમના પરિવારજનો જિગ્નેશ મેવાણીની સાથે શું કરી રહ્યા છે. જિગ્નેશ મેવાણીએ ચોખવટ કરી કે એ લોકો મને રજૂઆત કરવા આવ્યા અને મેં મારું કામ પૂરું કર્યું. આમ છતાં પણ ખોટી રીતે ફસાવવા માટે અલગ અલગ વાતો ઘડવામાં આવી. ખેર, હવે એ બાબતે એમણે ચોખવટ કરી છે, પરંતુ કઈ ને કઈ જગ્યાએ સવાલ પણ રહેશે કે શું જિગ્નેશ મેવાણીએ એમની તપાસ નહોતી કરી, એમનો ભૂતકાળ નહોતો જાણ્યો? અને બીજી વાત એ પણ છે કે જે લોકો રજૂઆત કરવા ગયા તેઓએ પણ શું છેલ્લી ઘડી સુધી જિગ્નેશ મેવાણીને અંધારામાં રાખ્યા? આ બંને વાત છે. પરંતુ ત્યારબાદ શું થયું? ત્યારબાદ જિગ્નેશ મેવાણીને ફાયદો થયો, પણ કોંગ્રેસને પણ ખૂબ ફાયદો થયો, કારણ કે જિગ્નેશ મેવાણી આક્રોશમાં આવ્યા, આક્રોશ યાત્રામાં, અને જિગ્નેશ મેવાણી પોતાના જૂના ફોર્મમાં આવતા હવે કોંગ્રેસને પણ એવું બતાવી રહ્યું છે કે આવનાર દિવસોમાં વધુ ફાયદો થશે. આ પ્રકારના વિવાદ થાય, આ પ્રકારના કાંડ થાય તો પછી નેતાઓ ચર્ચામાં પણ આવતા હોય છે. બીજી તરફ જિગ્નેશ મેવાણીના એક પછી એક નિવેદન આવી રહ્યા છે. હર્ષ સંઘવી કશું બોલી નથી રહ્યા. આ બાબત પરથી આપણે સમજી શકીએ કે હવે બોલવાનું તેઓ ટાળી રહ્યા છે. જોઈએ આવનાર દિવસોમાં શું થાય છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.